યા કોઈ આવતું એ નહીં, દેખાતું એ નહીં, કને ઊભી રાખવું? ના મોટી ગાડી આવે છે, ના નાની ગાડી આવે છે. એ દેખોણી લ્યા, દેખોણી દેખોણી. એ ઊભી રાખો.
ઓહો, હોતી સાહેબ.
શું નીકળ્યા છો?
આ મોમન ઘેર નીકળ્યા બે.
હમ.
અરે ઉતર કે લ્યા, ઉતર. પાછળ પાછળ. હા, એની એ જુઓ.
બે હન તારી એમ હું જોઉં?
तू समझा? हाँ। नहीं तू।
પેલા લાયસન્સ બતાવો તો મારું લાયસન્સ.
લાયસન્સ?
હમ.
સાહેબ, લાયસન્સ તો ઘેર ભૂલી ગયા હી.
ખબર નહીં પડતી?
ડોહા, હું આલ્યું લે તું એ?
નંબર.
राजा जी अपनी शक्तियों का पूरा इस्तेमाल कर रहे हो।
હે,
અરે આ તો નંબર આલ્યો લે. મારા નંબરનું હું શું કરું લે?
સી ડોહીનો છે લે, લાવ લે.
અરે આ તો ડોહીનો નંબર કે છે લે. આરસી બુક બતાય, RC book.
RC book?
હા.
સાહેબ, જો તેમાં તો કોઈ આવતી નહીં સાહેબ, કે આરસી બુક લઈને ફરીએ.
અરે આરસી બુક લઈને નહીં ફરતો? હા, હેલ્મેટ બતાય.
બાપા,
હેલ્મેટ શું છે અને શેમ પહેર્યું નથી?
હેલ્મેટ તો સ સાહેબ.
હા, બતાવો.
સાહેબ, સ હેલ્મેટ તો સાહેબ, હું બારો બતાવી દઉં તમને. આઈ રહ્યું સાહેબ હેલ્મેટ, આઈ રહ્યું, આઈ રહ્યું.
લે આ હેલ્મેટ છે? અરે પહેરવાની વાત કરું છું લે ગોડા, પહેરવાની વાત કરું છું હું. હેલ્મેટ આપણે બોડામાં પહેરીએ.
તો સાહેબ એ જ છે ને.
અરે પણ ફોટામાં નહીં, બોડામાં ગાલવાનું છે.
બોડામાં ગાલવાનું. હા,
તાને તાન તો બાઈક આપણો હું વાઘની આવે મગજ આવે ના વાઘની.
અમે હેલ્મેટ તો સાહેબ આલ્યું નહીં પણ બાઈક વાળાએ.
અરે ગમે તે મળી જાય તો પૈસા લઈને જવું પડે. અને પહેરતા હોય તો.
વાત હાચી હે સાહેબ તમારી, પણ શું કરીએ કયો?
શેમ?
તાને પૈસા ના આવવા જોઈએ મારે કને. તમે આલો હેલ્મેટ હેડો, અમે તો પહેરીને જયું.
લે હું આલું, હું આલું, હું આલું, હું આલું, પૈસા આલું, પણ ગરીબ છું યાર, મારા પર પૈસા નથી.
હું હવે હાલો લ્યો સાહેબ.
હા રે બસ કુટા દો. રેશન કાર્ડ છે?
Ration card?
હા.
ઓ મસો રેશન કાર્ડ આવે લે ડોહા.
દવા ગોટામાં લેવા જવું હા.
ના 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 ના, ખોટા આમ ઘેર ચોખા પતી જાય છે, ચોખા.
તાને શું ખાતું હું આલી ગયા હેડો.
હા, ઘણા જોઈએ છે.
કેટલા જોઈએ અહીં?
પણ તમારે આરસી બુક ગાડી ખેંચાઈ જાય, ગાડી મળી ગઈ.
ઘણા એટલે કેટલા? તાકાત છે તાકાત.
પહેલી વાર જીવનમાં કોકને આટલું બીવડાવ્યું છે. કુટા દો ત્યાં બેસો. બસ, આમાં પૈસા લાવો.
પૈસા?
પૈસા જો, હેલ્મેટ નથી, આરસી બુક નથી, લાયસન્સ નથી.
આજ તો હલ ભણ્યા છી બરોબર.
એના પૈસા?
કોણ કરીએ? પૈસા હાલ દઈએ ને પતાવી દઈએ તાને. અરે હા હા સાહેબ, આ બાજુ આવો કતીક, આ બાજુ આવો.
હમ
ડોહા તું બોલે એટલે હું આવ્યો કતીક.
હમ હમ
સાહેબ, 500 ની સાહેબ, હું તમારે 5000 રૂપિયા આપી, બરોબર?
હમ હમ હમ
પણ તમે મારી વાત સાંભળો. પેલો પાછળ જે ડોહો ખરો ને, તો એ મને જે માર્યો છે ને એ આખા ગામમાં બધાને જઈને વાત કરે.
હમ
એટલે તમે એને મારા તરફથી બીજી બે ચાર મેલો, બરોબર?
મેલું.
તમે 500 ની 5000 આપો. લા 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 લા, તાન
પોસે જ. સ્કેનર, સ્કેનર. હમ સ્કેનર.
લ્યો, બરોબર? પેલા મેલજો હું ને, મારી ગામમાં શાપ આબરૂ કાઢ નાખે, તાની ઇજ્જતના કોકરા કરી નાખે હો ને.
આઈ જા, આઈ જા હો, આઈ જા લે. એવું છે, એવું છે.
લે હેડો, લે ડોહા જીએ તાના.
હાવ.
ઉભા રહો, ઉભા રહો, ઉભા રહો.
સાહેબ, પાછું શું થયું?
ઓમાય.
નહીં આવું.
Oh my, oh my. તું હમણાં મને શું આલ્યું તું?
નંબર.
નંબર આલવાનો હતો?
હાવ.
નંબર આલવાનો હતો?
હાવ.
નંબર આલવાનો હતો? હે? અને આ છે એમ ડોહાન બીવડાવશે.
નું મને કા બીવડાવું છે?
બરોબર ને બાબાજીને કાં તો ડેન્જર લાગે છે, એટલે શોખ મન ઠોકે તું આટલું જ ઘણું છે ને.
વાત સાચી, બરોબર છે, ઘણું ઘણું એટલું એ તો બીજું મેં ગોઠવીને પા.
બરોબર. હા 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 હા. અને બીજી વખત આવો ને તો હેલ્મેટ ફોટામાં નહીં, બોડામાં ગાલીને આવજો.
એ હાર, બીજી વાર શું કાવું છે સાહેબ?
શ્યામ.
તાને
મારે પછી ના જોઈએ સુખા.
સો ખાતો હાલ દે મુ.
હા, જો જો જો,
તાને ડેફા જેવા લીધા હોય તે પાહા. લે લે ડોહા,
બીજી વખત આવું તો આવા ના મળતા. બીજા જોઈએ એમ બીજો આહી.
એ આવજો સાહેબ. આવજો.
હા, સાનો જોઈ રહ્યો હું, એક કે ગરાક આવતો નથી. હમ હો ભરાય તો છે કોક કોક તો હો ભરાય હો.
એ ડોહા,
હુઆ ડોહા.
ડોહા, આજે તો ગાડી હાથમાં આવી ગઈ હે ની.
હાવ.
તાને એકલા જવાના વિકલા એકલા જવાના સાથી વિના એ ડોહા.
એકલા જવાના. હું આ ડોહા.
અલે આ સાહેબ તો જો થોબલા પર સહી હસીન લે.
અરે હવ રે ડોહા.
આજ તો મર્યા લે.
હવ.
તાને આ તો ગાડી તો આપણા ભાઈબંધી લઈને આયા હી આપણે.
હવ.
શું કર્યું આમ તમે?
આમ હું કર્યું?
તાન મેં તો હેલ્મેટ નહીં પહેર્યું. પેલા તો હેલ્મેટ નતું તો જોયું તું ને, ડેફા જેવા 5000 જ્યાં હતા.
હવ.
તાણે આમ આજ તો બાપા એ ભગવાન બસાઈ લેજે, ધીમે ધીમે જવા દઈએ તાન. બરોબર ને ડોહા?
હવ.
એકલા જવાના, જય હનુમાન જ્ઞાન ગુણ સાગર જય ડોહા.
હું આ ડોહા.
એક કોમ કરીએ.
હા.
જો માર તો બેલ્ટ પહેરેલું જ છે, પણ હેલ્મેટ તો નહીં હોતો નહીં નહોતો, પણ તું આબુ બેલ્ટ પહેરી દે બાજુ વાળું.
હા.
તાને સાહેબને ખબર ના પડવી જોઈએ, પૈસા ના લેવા જોઈએ સાહેબ આપણા કણ. અને એક તો બેરી બેરી ભાઈબંધની ગાડી લઈને આયા હી અને તો ગેસે પુરાવાનું બાકી હે. જય હનુમાન જ્ઞાન ગુણ સાગર.
ઈ આવી હો, ગાડી આવી, ગાડી આવી. અરે નેકર, એ ફસાઈ ગઈ લે, નેકર લે. એ આઈ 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 આઈ. ઊભી રાખ, ઊભી રાખ. આ વાંધો નહીં, પણ આજે આજે ના મેલું. ઊભી રાખે, ખોલ.
હોત્યું સાહેબ?
આ સો જાય છે?
આ ઘેર નીકળ્યો છું સાહેબ, દાઢી કરવા જતા.
આ પટ્ટો છે નહીં માર્યો?
પટ્ટો?
હા.
પટ્ટો પહેરે છે ને સાહેબ?
સો સો પહેર્યો છે.
નજીક આવો. આયરે આયરે સાહેબ, આ તેમાં હ સાહેબ, શોથી દેખાય પછી?
અલે એ પટ્ટો નહીં, Seat belt, seat belt.
Seat belt?
હમ હમ.
એ સાહેબ એ મારે પહેરવાનો હોય?
તાન કોણ પહેરે?
કોણ પહેરે?
કોણ પહેરે? મારા કાકો પહેરે.
પહેર દે દે ઉભા સાહેબ, પહેર દે હો સાહેબ. અલ્યા બેલ્ટ તો સાહેબ પાછળ જાય આ તો.
અલે આ હું હલે ને શો લોબુ કર છે લેવાને? આ શું જાય છે લે? ઓ તારી, ઉતાર ઉતાર. આ શું કરશે? અગરવાળાને પહેરવાનું, એક પાછળ વાળાને? હે,
આ પાતો તો ડોહા જી તમને.
તમે કીધું તું?
અલા સાહેબ મન લાગ્યું.
અરે તમને ખબર બહાર નીકળો લે, બહાર નીકળો, બહાર નીકળો, બહાર નીકળો, બહાર નીકળો, બહાર નીકળો, બહાર નીકળો.
સાહેબ મોઈ નહીં સાહેબ, મોય જગ્યા નહીં સાહેબ. સાહેબ મોય જગ્યા નહીં. ઉતર લે ડોહા, ઉતર ઉતર ડોહા.
અરે તમે નીકળો બહાર, તમે નીકળો, તમે નીકળો, બહાર નીકળો, બહાર નીકળો, તમે નીકળો, બહાર નીકળો. અલે અરે શું બંધ કરશે લે?
અલે
અલે અલે ખોલો, અલે ખોલો.
સાહેબ લેડો સાહેબ, પકોડી ખાતા આઈએ.
અરે હેની પકોડી? ને કર કે તું બહાર નીકળ લે.
દાબેલી દાબેલી ખાતા આઈએ સાહેબ.
અલી ને કર કે લે, લે ને કર.
એ
અલે લે શું છે લે? લે આ તો લે જોર કરી લે હોય અહીં તો.
સાહેબ તો ગોદા ગાલે હે.
લે ને કર, લે ને કર. અલે ફિટ કરી દીધું લે. અલે
આવો સાહેબ, આવો સાહેબ, આવો સાહેબ. ની ખેંચો લે બાર, ખેંચો લે સાહેબ ને, સાહેબ નહીં ખેંચો લે બાર. એ ઓહો સાહેબ, ઉભા થો તેમ તેમ.
ઓ માં, આ તો ડોહા છે કે જવાન?
આવો આવો સાહેબ, લો સાહેબ. એકલા જવાના મનબા
એકલા જવાના મોની બા.
સાથી વિના.
ઉભા રહો.
હું થયું સાહેબ?
લાયસન્સ શું છે ગાડીનું?
લાયસન્સ?
હા.
ઓહો સાહેબ, તો ખીજા લાગે.
સાહેબ ને તો ધબકારા વાળી ગયા હી.
હો, હેડો સાહેબ, હેડો હેડો
દવાખાને દાખલ કરી હેડો.
અલે આ
હેડો.
સાહેબ, હેડો હેડો.
કોઈ નહીં ચૂલ્યા.
હું કહેતા હતા સાહેબ તમે?
લાયસન્સ.
લાયસન્સ? અરે આ સાહેબ, આ તો ભાઈબંધની ગાડી છે.
શમ લઈને નીકળ્યા છો બાળા? ભાઈ ભાઈ બંધ ના લઈને આવો, એનું લાયસન્સ હતું ને.
ફરવા કાજી અમે તો. કીધી રવિવાર હતો, કીધી અમે વિકો ડોહન બે ફરતા આઈએ કતી.
ના ના, આરસી બુક લાવો તાને.
સાહેબ, આમાં આરસી બુક ઓમો, હા આરસી બુક ઓમો.
આ બગ.
ઉભા રહો, આ બોગ.
અલે આ પરત છે લે આ તો
આ મારા સાહેબ, આરસી બુકે આવી ગઈ, હેલ્મેટે આવી ગયું, લાયસન્સ આવી ગયું, કાગળિયો બધો આવી ગયો.
નીકળ્યું. હા હા હા,
લે ડોહા, એ મેર આવી ગયો હલે. આ લ્યો સાહેબ, આરસી બુક હમ જતો હે અને જે હમ જોએ.
You very chalak, bro.
અલે 100 રૂપિયા આયા. હા,
સાહેબ જીએ તાન હો ને. લે ડોહા.
અરે
અલે આપ તો ગાડી લઈને આયા હી તાન.
અરે હવે ડોહા.
ગાડી તો લેતો જ એમ. પૈસા હારા શું આમ તો.
અલે તું શું આગળ બે હી લ્યા? ડોહો ડોહો ચેમ આમ કરે હલ્યા તાને? ડોહા લે.
ઓ ડોહા. લાઈ ડોહા.
પી પી સટકાય.
હા.
ડોહા.
હા.
બે ડોહા બે.
બે હે. હમ.
આપણે ચંદ્ર પર હી
હા ડોહા.
એવું જ લાગે હે.
હમ.
એ પેલી પૃથ્વી દેખાય.
હવ ડોહા.
ડોહા, પેલી પૃથ્વી રી ઈ બધી દુનિયાનો માણસ રોય.
હવ. હમ. હું બેઠો હે ડોહા જીએ ગે.
હવ ડોહા, આપણે બેન ડોહીઓ વાટ જોતી હી. ડોહા, કના કનનો લાવ્યો તું લે?
એ સબુરભાઈ ના.
આહા, સબુલભાઈ ખરા ડોહા. લે હેડ, તું એ મને ટેકો લે, હું તને ટેકો લે. આજ તો મજા આવી ગઈ. હા, આપણે બેનો વેપાર એ સારો થયો દારૂનો, અને છેલ્લે વધ્યો તો પી ગયા તાને.
હવ ડોહા. હવ. હવ.
એ હે, હા હા હા, ગેન ને કરતો તો ના તો દારૂડિયા મળી ગયા. અમે સ્કોર્પિયો નો હપ્તો બાકી છે તે કતી વેટ વાર લે હોય એની. એ ઉભા રહો.
સમ રિવેસ ગેર પાડ્યો ડોહા.
Police વાળો છે.
પેલો ગેર પાડ પેલો.
લે, આ ફૂલ ચડી ગયો છે ઓય. એ ઉભરે.
લ્યો સાહેબ કતિક.
લે જા.
છેટું રાખ, છેટું રાખ.
સબલભાઈ ના અડ્ડાનું છે.
અરે છેટું રાખ, નથી ગંધાય છે.
સાહેબ, આટલું જ વધી હા સાહેબ.
અરે ગંધાય છે, એ ગંધાય છે લ્યા, ગંધાય છે, ગંધાય છે.
લાવો તાને ડોહા.
ફૂલ પીધેલા છે. ઘણા પૈસા લેવા છે તું ફોનથી.
ડોહા.
ડોહા ડોહા.
એ કેટલો પીધો છે લ્યા? કેટલો પીધો છે આ?
કંડક્ટર.
કંડક્ટર નહીં, Police, police, police.
Conductor આયો હે લે ડોહા.
કંડક્ટર છે.
Police, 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 police. સીટું રાખ, ઓય લઈ જા, ઓય લે.
લાઈક કે ઇન હું કાલ હે.
ગુજામ ગાડી દીધી.
સાહેબ,
હા હા હા,
સાહેબ,
શું જવાનું હતા મારે?
તમારે શું જવાનું હશે સાહેબ?
લેડો.
હું લે હેડો.
ને હેડો.
પૈસા, પૈસા લાવો, પૈસા લાવો. તો લાયસન્સ નહીં તમારે પણ આ દારૂ પીવાનું ના.
આવો એટલે કહેજો તમે આવો.
હપ્તો.
જય માતાજી મિત્રો, અમે આયા તો અત્યારે જંગલ બતાવવા, તો તમને અમે બતાવીશું કે આ જંગલ છે, અહીંયા એકદમ ગ્રીનરી છે.
હા, હપ્તો દારૂ પીવાનું હપ્તો તો.
અહીંયા આ છે આપણા ગુજરાતનું જંગલ, તમે જોઈ શકો છો. અહીંયા વન્ય પ્રાણીઓ પણ અહીંયા રહે છે
લાવ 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 લાવ,
ઉભા રહો.
અને સાબર અને હિરણ પણ અહીંયા રહે છે, તમે જોઈ શકો છો.
મિલ દે, મિલ દે, મિલ દે, મિલ દે. આ
અહીંયા અત્યારે તો જોવા નહીં મળતા, પણ અહીંયા રહી શકે છે.
શાકભાજી થઈ ગઈ.
અહીંયા આ શું થઈ રહ્યું છે?
હા હા,
અહીંયા શું કરી રહ્યા છો તમે અહીંયા?
કોઈ નહીં, કોઈ નહીં.
અરે તમે તો Police વાળા છો અને તમે ઓ સાહેબ હપ્તા લો છો તમે અહીંયા,
હા હા, ના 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 ના, છો
હે
હપ્તા લો છો તમે.
ના, હું છો હપ્તા લઉં છું.
હે,
આ તમારો વિડીયો વાયરલ થશે, હવે ન્યૂઝમાં જશે.
ના ના, હું તો ના, પણ
ગોદી સાહેબ, ગોદી સાહેબ, નમસ્કાર સાહેબ.
નમસ્કાર, પણ આ ખોટું કરી રહ્યા છો તમે.
નમસ્કાર સાહેબ.
નમસ્કાર સાહેબ.
આપણા ગાંધીજીના ગુજરાતમાં દારૂ બેન છે, છતાં દારૂ પી રહ્યા છે અને તમે સલાહ આપવાની જગ્યાએ તમે હપ્તો લઈ રહ્યા છો.
ના સાહેબ, છો હું સલાહ જ આપતો કોઈ દારૂ ના પીવો.
વિડીયોમાં આવી ગયું છે, તમારો વિડીયો વાયરલ થશે હવે પાક્કું છે.
ના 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 સાહેબ, છો યાર, મારે ઘેર 16 બૈરો સાહેબ, સાહેબ 16 બૈરો સાહેબ ઘેર.
વિડીયો વાયરલ થશે તમારો. આ ખોટું છે, તમે જે કરી રહ્યા છો એ ખોટું છે,
ના સાહેબ, 16 બૈરો ઘેર સાહેબ.
ખોટું થઈ રહ્યું છે, આ
ના સાહેબ,
ખોટું છે, તમે જે કરી રહ્યા છો એ ખોટું છે. તમારો વિડીયો ન્યૂઝ પેપરમાં જશે અને ન્યૂઝમાં પણ આવશે.
સાહેબ, સાહેબ ના
સાહેબ,
અરે ના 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 ના,
સાહેબ,
સાહેબ, અમે તો સાચું કરીએ છીએ
ખોટું કરી રહ્યા છો તમે.
એ સાહેબ,
સાહેબ.
ના, દારૂ પીવો એ પણ ગુનો છે, દારૂ પીવો પણ ગુનો છે.
એ સાહેબ ના
ચલો સાહેબ ઊભા થઈ ગયો તમે, તમારો વિડીયો ન્યૂઝમાં જશે, દરેક ન્યૂઝમાં આવશે, તમારો વિડીયો દરેક ન્યૂઝમાં આવશે.
ના સાહેબ ના.
ખોટું થઈ રહ્યું છે. આપણા ગુજરાતની અંદર દારૂ બેન છે અને તમે આ નશા કરે છે એમને તમે હપ્તો લો છો પાછા એમના જોડેથી. આ એકદમ ખોટું છે, ન્યૂઝમાં આવી જશે તમારું.
કારણ કે આ ખોટું થઈ રહ્યું છે.
સાહેબ, મારો વિડીયો ડિલીટ મારી દે. આજ પછી આવું કોઈ બેન નહીં કર સાહેબ.
વિડીયો ડિલેટ નહીં થાય તમારો, તમે ખોટું કરી રહ્યા છો. તમારો વિડીયો ડિલેટ કરાવવો હોય તો આ બે જે દારૂ પી રહ્યા છે એમને જેલમાં લઈ જાઓ અને તમને અમને વચન આપો કે ઈમાનદારીથી તમે ફરીથી પોલીસની નોકરી બજાવશો અને કોઈ દારૂડિયાને અથવા કોઈ ચોરી ચૂક્કો હોય એમનો હપ્તા લેવાની જગ્યાએ તમે એમને જેલ ભેગા કરશો અને સજા આપશો.
હા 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 સાહેબ, હા, ઈમાનદારીથી નોકરી કરે.
લઈ જશો અમને જેલમાં?
હો હો, અત્યારે હાલ લઈ જાઉં. લે હેડો હેડો જેલમાં.
શું સાહેબ પીવા? જય માતાજી મિત્રો, આજે મેં એક સરસ મજાનો વિડીયો બનાવ્યો હતો જેમાં મનોરંજન પણ તમને બધાને પૂરું પાડ્યું છે અને એક સરસ મજાનો અમારા વિડીયોના માધ્યમથી તમને બધાને એક સંદેશ આપવા માટે માગીએ છીએ કે જે પણ મિત્રો દારૂ પી રહ્યા છે, ખરેખર દારૂથી ઘણા બધા લોકોના ઘર બરબાદ થઈ ગયા છે, ઘણો બધાનો બૈરો નાહી ગયો છે અને ઘણું બધું નુકસાન આવતું હોય છે. કારણ કે દારૂ એ આપણા હેલ્થ માટે પણ સારો નથી અને આપણા માનસિક કયો, સમાજ કયો, દેશ કયો, કોઈ પણ જગ્યાએ દારૂ સારો નથી. અને જે પોલીસવાળા હપ્તા લઈ રહ્યા છે એ પણ મારા ભાઈ બહુ ખોટું છે, કારણ કે ઘણી જગ્યાએ ઘણા લોકોને ઘણા બધા પ્રોબ્લેમ થતા હોય છે. જે જગ્યાએ જરૂર છે એ જગ્યાએ કર્મચારીઓ પહોંચી નહીં વળતા અને જો નથી જરૂર તો તાત્કાલિક જઈને હપ્તા લેતા હોય છે. તમારા વિડીયોના માધ્યમથી અમે તમને બધાને એટલું જ કહેવા માગીએ છીએ કે દારૂ ના પીતા મારા ભાઈ, બરાબર છે? કોઈ પણ પ્રકારનું સેવન કરતા નહીં.